ગીત ગાતા ચલ ઓ સાથી, ગુનગુનાતા ચલ. ગીત ગાતા ચલ ઓ સાથી, ગુનગુનાતા ચલ. ઓ બંધુ રે, हंसते हंसाते बीते हर घड़ी हर पल.
સાથી મિત્રો, હું નિરંજન મહેતા આપની સાથે ગીત ગાતા ચલના જન્મોત્સવમાં જો જોડાતા આનંદ અનુભવું છું અને આપ સૌને શુભેચ્છા પાઠવું છું. હું આ ગ્રુપમાં શરૂઆતથી સામેલ નથી, પણ ફિલ્મી ગીતોમાં મારો અતિ પ્રિય રસ એટલે જોડાયા પછી તેનો અફસોસ નથી તે હું નિસંકોચ કહી શકું છું. રજૂ થતા ગીતોને કારણે બધા મિત્રો આનંદ અનુભવે છે, તો જે શિસ્ત પણ જળવાય છે તે સરાહનીય છે અને તે માટે સર્વેનો આભાર. આપણું આ ગ્રુપ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ. આભાર.
નમસ્કાર.
નમસ્કાર.
અમે બંને, હું રીટા જાની
અને હું દીપક જાની,
ગીત ગાતા ચલની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે સૌને હાર્દિક શુભેચ્છા આપીએ છીએ.
ઝૂમ ઝૂમ કે નાચો આજ, નાચો આજ, ગાઓ ખુશી કે ગીત હો, ગાઓ ખુશી કે ગીત.
આમ જ આપણે સૌ સાથે મળી ગીતો ગાતા રહીએ,
ગીતો માણતા રહીએ
અને આનંદ કરતા રહીએ.
ગીત ગાતા ચલના સહયાત્રીઓ, હું હરીશ દવે અમદાવાદથી. નમસ્કાર. આપણા સમૂહના પ્રારંભ દિન પ્રસંગે આપ સૌનું અભિવાદન કરતા મને ખૂબ ખુશી થાય છે. ગીતો ગાતા ગાતા આપણે એક લાંબી મજલ કાપી છે. ભારતીય ફિલ્મ સંગીતના રસભર્યા ગીતોને માણ્યા છે, તેમની વિવિધતાઓ સમજી છે, ફિલ્મ સંગીતના ઇતિહાસને જાણ્યો છે. આપ સૌનું યોગદાન ગીત ગાતા ચલને એક ઉત્તમ સમૂહ તરીકે આગળ લઈ જશે તેવી મને શ્રદ્ધા છે. ये हंसता हुआ कारवां जिंदगी का न पूछो चला है किधर, तमन्ना है ये साथ चलते रहे, हम न बीते कभी ये सफर। આભાર.
નમસ્તે મિત્રો, ગીત ગાતા ચલ સમૂહની પ્રથમ વર્ષગાંઠ પર આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આનંદના આ અવસરે હું એક બેહદ સુરીલું ગીત આપની સામે પ્રસ્તુત કરું છું, મારા બેહદ બેસુરા સ્વરમાં. સાંભળો. આએ બહાર બન કે લુભા કર ચલે ગયે, આએ બહાર બન કે લુભા કર ચલે ગયે, ક્યા રાઝ થા જો દિલ મેં છુપા કર ચલે ગયે, ક્યા રાઝ થા જો દિલ મેં છુપા કર ચલે ગયે, આએ બહાર બન કે લુભા કર ચલે ગયે. નમસ્તે મિત્રો.
મારું નામ કિશોરી પરીખ. ગીત ગાતા ચલ, યસ, ગીત ગાતા ચલ ઘણું મજાનું સરસ ગ્રુપ છે. જે ભૂલી ગયા હતા, લગભગ ભૂલી ગયા હતા, તે પહેલાંની યાદો તાજી થાય છે. મને લાગે છે તમે જે મહેનત કરો છો બીજાની ખુશી માટે, એ ખરેખર ઘણું સરસ છે. મારા જીવનમાં પણ એક આનંદની લહેર આવી ગઈ છે અને કંઈક નવું આ ઉંમરે તેનો મળે છે, તેનો આનંદ છે. દિવસ ગીતો શોધવામાં પસાર થઈ જાય છે. ભવિષ્યમાં હજી પણ ગીત ગાતા ચલના ગ્રુપમાં હજી વધારે સારા પ્રોગ્રામ કરી સભ્યોના ગ્રુપની ચાર ચાંદ લગાવો તેવી અમારી શુભેચ્છા, અભિનંદન.
નમસ્તે મિત્રો, સુરતથી નિશી વર્મા પટેલ તરફથી ગીત ગાતા ચલ જૂથને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. આપણા જૂથમાં નક્કી કરેલ શબ્દ કે શબ્દાર્થ અથવા અક્ષર પરથી ગીતો વિચારવા, યાદ કરવા અને શોધીને મૂકવાની પ્રક્રિયામાં ખૂબ આનંદ આવે છે.
તદુપરાંત અન્ય મિત્રો દ્વારા મુકાયેલા ગીતો પણ માણવાની ખૂબ મજા પડે છે. આપણા ગ્રુપને ઘણા વર્ષો સુધી માણવાની ઈચ્છા સહ વિરમું છું.
સંગીત મળ્યા મિત્રો, હું સુબોધ ત્રિવેદી અને મારા પત્ની વર્ષા ત્રિવેદી આપણા ગ્રુપ ગીત ગાતા ચલના સભ્યોનો પહેલી વર્ષગાંઠ નિમિત્તે અભિનંદન આપું છું. સ્વયં શિસ્ત અને જુદી જુદી થીમ પર ગાયનો સાંભળવાની મજા આવે છે. આપ સૌ મિત્રો રસપૂર્વક ભાગ લો છો અને ગ્રુપના નિયમોને વર્તીને જે આ કાર્યક્રમ આગળ ધપાવો છો તેનો મને ગર્વ છે. હું સુબોધ ત્રિવેદી, અમદાવાદ.
હલો, જય શ્રી કૃષ્ણ. સર્વે મિત્રોને પ્રણામ. હું અમિતા શાહ અને ગ્રુપને ખૂબ ખૂબ બધા મિત્રોને શુભેચ્છાઓ પાઠવું છું. લગભગ વર્ષથી હું પણ જોડાયેલી જ છું ત્રણ ગ્રુપમાં, અને આ બધામાં મને ઓળખાણ કરાવવા બદલ ખાસ તો અતુલભાઈ ભટ્ટનો હું ખૂબ આભાર માનું છું, સાદર પ્રણામ કરું છું. બહુ જ મજા આવે છે અને જાણે જીવનમાં કંઈક નવું જાણવાનું, સારી રીતનું મનોરંજન પીરસાતું આવ્યું છે. એને માટે સર્વે એડમિન મિત્રોનો પણ ખૂબ જ ધન્યવાદ. અને દરેક મિત્રોએ મને ગાવા માટે પણ પ્રોત્સાહિત કરી છે, એ મારા માટે બહુ મોટી વાત છે અને એનાથી હું પણ નિત નવું કંઈક સાંભળી સાંભળીને શીખતી રહું છું અને ગાતી રહું છું. ધન્યવાદ સર્વેને. આપણું ગ્રુપ ખૂબ પ્રગતિ કરે એવી ફરીવાર શુભેચ્છા. જય ભારત. Thank you.
નમસ્કાર મિત્રો, હું અમરેલી રાજેશ ઝીંઝુવાડિયા ગીત ગાતા ચાલ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું આ ગ્રુપનો સભ્ય છું, તેનો મને આનંદ છે. ગીતો સાંભળવાની ખૂબ જ મજા આવે છે. સૌને શુભેચ્છા, આભાર, સાથ, જય શ્રી કૃષ્ણ.
મારું નામ કિશોર પટેલ, સુરત. ગીત ગાતા ચલનું જે આપણું ગ્રુપ છે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ ગ્રુપને હું ખૂબ જ આનંદ માણું છું. ખૂબ સરસ ગીતોનું કલેક્શન હોય છે અને ખૂબ સરસ મજા આવે છે. ખૂબ ખૂબ શુભેચ્છા.
આપણું આ ગીત ગાતા ચલ સુંદર ગ્રુપ છે. તેમાં રોજના રોજ આવતા ગીતો જ્યારે તમે રાત્રે એકાંતમાં જ્યાં સાંભળ્યો સાંભળીએ છીએ ત્યારે એટલું મન પ્રફુલ્લિત થઈ જાય છે અને એક આનંદ આવે છે. ઘણીવાર સેડ ગીતો પણ મીઠા અને પ્યારા લાગતા હોય છે. આ મનીષભાઈનો પ્રયત્ન મને ખૂબ બિરદાવવા લાયક છે અને ખરેખર મને પણ મજા આવે છે. ઘણીવાર હું ભાગ નથી લઈ શકતી કંઈક કારણોસર, પણ જ્યારે જ્યારે લઉં છું, અને હું તો રોજ જ સાંભળું છું રાતના અડધો પોણો કલાક શાંતિથી. સાચું કહું મનીષભાઈ, મારી ફ્રેન્ડ અમેરિકાથી એ આવા બધા ગ્રુપમાં બહુ આવતી નથી, પણ રોજ પહેલું વાક્ય એનું એવું હોય છે કે આજે તને મનીષભાઈએ કયો શબ્દ આપ્યો છે, ચાલને આપણે શોધીએ. અને એ ઘણી વાર શોધી શોધીને મને સવાર સુધીમાં તો કેટલાય ગીતો મોકલી દેતી હોય છે. એ બી આનંદી છે ત્યાં. મેં ઘણી વાર કહ્યું છે આમાં જોડા, પણ એને ખબર નહીં, એ પહેલેથી જ એવી છે. છતાં બી એને આપણું ગ્રુપ ખૂબ ગમે છે અને એણે પણ આપણા ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. અને ખરેખર આ ગ્રુપ ખરેખર સારું છે, મનને પ્રફુલ્લિત કરનારું.
ઈસના મનન ગીત ગાતા ચલ વોટ્સએપ સમૂહે એક વર્ષમાં આફરીન ચાહત મેળવી લીધી. આજે આ સમૂહની વાર્ષિક વર્ષગાંઠે મારી આનંદની અભિનંદનાંજલિ. ગીત ગાતા ચલ રે સાથી, ગીત ગાતા ચલ, ગીત ગાતા ચલ રે સાથી, ગીત ગાતા ચલ, ગીત ગાતા ચલ, જીવંત જીવન પલ પલ, ગીત ગાતા ચલ, જીવંત જીવન પલ પલ, વહે આનંદ અશ્રુધારા આંખે જલ જલ, વહે આનંદ અશ્રુધારા આંખે જલ જલ. ગુજરાતીના ગૌરવ સમૂહે પરમાનંદ પલ પલ, ગુજરાતીના ગૌરવ સમૂહે પરમાનંદ પલ પલ, પરિવારે ફિલ્મી સુર શબ્દ હૃદયે હલચલ, પરિવારે ફિલ્મી સુર શબ્દ હૃદયે હલચલ. ગીત ગાતા ચલની, ગીત ગાતા ચલની વર્ષગાંઠ ઉજવીએ હર પલ હર સ્થલ, ગીત ગાતા ચલની વર્ષગાંઠ ઉજવીએ હર પલ હર સ્થલ. ગીત ગાતા ચલ રે સાથી, ગીત ગાતા ચલ, ગીત ગાતા ચલ રે સાથી, ગીત ગાતા ચલ.
નમસ્કાર, હું જી એન ભાવસાર, વલ્લભ વિદ્યાનગર, આણંદથી. સંગીત સાથે જોડાયેલા હરેક વ્યક્તિના જીવનમાં હંમેશા આનંદના સૂર રેલાય છે, જ્યારે આપણા ગીત ગાતા ચલ ગ્રુપનો તો પ્રાણ જ સંગીત છે. ત્યારે ગ્રુપની વાર્ષિક ઉજવણીના પર્વ નિમિત્તે સંગીતના સર્વ સાધકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આભાર.
નમસ્કાર મિત્રો, જામનગરથી જીતેન્દ્ર ચરાડવા. આપણા આ ગીત ગાતા ચલ ગ્રુપની પ્રથમ વર્ષગાંઠ પર આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જે રીતે ગ્રુપના દરેક સભ્યો આનંદ કરી રહ્યા છે તે ખરેખર સરાહનીય છે. આપણે બધા અલગ અલગ ગ્રુપમાં સભ્ય હશું જ, પણ આ ગ્રુપના સભ્ય હોવાનો લાવો ખરેખર કંઈક અલગ જ છે. મને આનંદ છે કે હું આ ગ્રુપનો સભ્ય છું. આ બધો શ્રેય આપણા ગ્રુપના સંચાલકશ્રીઓને જાય છે. સંચાલકશ્રીઓને આટલું સરસ મજાનું આયોજન, સુંદર રીતે ગ્રુપ ચલાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. આભાર મિત્રો.
નમસ્કાર મિત્રો, હું Manish Zinzuvadia અમરેલીથી. ગીત ગાતા ચલ પરિવારમાં આપ સૌનું સ્વાગત છે અને મારી સાથે જોડાયેલા તમામ સભ્યોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એક વર્ષ પહેલાં અમે શ્રી મિતાબેન ઝવેરી, શ્રી હરીશભાઈ દવે અને શ્રી રમેશભાઈ બાજપાઈ સાથે મળીને એક હિન્દી ફિલ્મ ગીતોનું અલગ વિચારધારા સાથેનું ગ્રુપ શરૂ કર્યું. આજે એને એક વર્ષ પણ થઈ ગયું. આપ સૌ મિત્રોએ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે, ખૂબ સારા ગીતો રજૂ કર્યા છે અને સ્વયં શિસ્ત અને એક ગ્રુપની વિચારધારાને વળગીને તમે લોકોએ સાથ અને સહકાર આપ્યો છે. અમે આભારી છીએ. ગીત ગાતા ચલમાં અમે વિવિધ વિષયો, વિવિધ શબ્દો, સંગીતકાર, ગીતકાર, ગાયક ગાયિકાઓ, અભિનેતાઓ, અભિનેત્રીઓ પર વિવિધ શબ્દ વિષય સાથે ગીતો રજૂ કરીએ છીએ અને સૌ પોતપોતાની પસંદગીના ગીતો એમાં રજૂ કરે છે. સૌ ગીતોને માણે છે અને આનંદ કરે છે. ગીતો સાંભળતા જ આપણી જૂની યાદો પણ તાજી થઈ જાય અને આપણે પણ એક મજા માણીએ છીએ. અમારી સાથે જોડાયેલા તમામ લોકો માણે જ છે આ.
આવનારા સમયમાં હજુ પણ આપણે ગ્રુપને ખૂબ જ સરસ મજાના શબ્દો, વિષયો, વિવિધતા સાથે આગળ ચલાવીશું. આપ સૌનો સાથ અને સહકાર રહેવાનો જ છે. સાથે નવા મિત્રોને પણ જોડીશું, જે પણ આપણી સાથે આ સંગીત યાત્રામાં આગળ રહી અને પોતે પણ પ્રસન્નતા અનુભવી શકે. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.